એ બાંધુ બાંધુ વીરાને રાખડી, ઓ બાંધુ બાંધુ વીરાને રાખડી.
હા મારી બેન.
એ તમે જુગ જુગ જીઓ મારા વીર રે, ઓ બાંધુ બાંધુ વીરાને રાખડી.
હા મારી બેન. મોટેથી. મારી બેન, આપ મને રાખડી.
એ તમે જુગ જુગ જીઓ ને મારા વીર રે, ઓ બાંધુ બાંધુ વીરાને રાખડી.
તમે જુગ જુગ જીવો ને મારા વીર રે, બાંધુ બાંધુ વીરાને રાખડી.
ઓ કેસર કંકુના કરું સાતના,
અરે હા મારી બેન.
તો ના કરું સાધના.
ઓ કેસર કંકુના કરું સાતના,
કેસર કંકુના કરું સાધના.
એ તમે જુગ જુગ જીઓ ને મારા વીર રે, ઓ બાંધુ બાંધુ વીરાને રાખડી, ઓ વીરા બાંધુ બાંધુ વીરાને.
કોણ કે મારા બાપુ રાવત રણસી, એના કહેવાથી પાંચ છતની અંદર મેળાનું આયોજન રાખ્યું છે. તો ગામમાંથી નાની મોટી દીકરીઓ મેળામાં રાશિ હોય છે. આખા ગામમાં આમંત્રણ દેવાઈ ગયું, તો એક ગરીબ ખેમડિયાનું ઘર બાકી છે. ના આમંત્રણ દેતો જાઓ, પછી હું રાજ દરબારમાં ચાલ્યો જાઉં. એ ખેમડિયા, આ ખેમડિયા, આ ખેમડિયા, આ ખેમડિયા. આંગળીયાનું બંધ છે, હું હાથ કરું. હા ખેમડિયા.
આ કોણ છે?
અરે ખેમડિયો, આ ખેમડિયાનું ઘર છે?
આ ખેમડાભાઈનું ઘર છે, બોલો ને.
તો તું કોણ છો?
હું એની બેન.
તું એની બેન, તારું નામ શું?
મારું નામ સંપા.
સંપા. એટલે ખેમડિયો ઘરે નથી?
ના.
ક્યાં ગયો તારો ભાઈ?
મારો ભાઈ ગયો છે મારી હાટુ સુંદરી લેવા.
એટલે હમણાં ગયો?
હમણાં જ ગયો.
એને કોઈ નથી.
પણ કામ ઈ કયો ને, તમે હું વારી વારી પૂછો છો?
તારું નામ સંપા.
મારું નામ સંપા.
તું મને નથી ઓળખતી?
જે કામ હોય ઈ કયો, મારો ભાઈ આવશે એટલે હું કહી દઈશ.
એટલે હું તો મેળાનું આયોજનનું એક મોટું લેવા આવ્યો તો ભાઈ નાનો મોટો મેળો રાખ્યો છે તો જાય મેળામાં આવ્યો તો હાચી તારો ભાઈ ખેમડીયો ઘરે નથી.
ના.
એટલે સંપા, તને એક વાત કહું, હું આ રાજનો કોટવાળ છું.
અરે કોટવા કાકા, તમે?
સંપા તો કાકો ન કહે.
તો કાકાને તો કાકા જ કહેવા પડે ને, બીજું શું કેવું?
અરે કાકા સિવાય તું ગમે ઈ કે, મને કાળો કે, કાબરો કે, કાળ મુખો કે, પણ કાકો બાપનો નો.
એવું થોડું કહેવાય, કાકાને તો કાકા જ કહેવાય ને.
કાકો નો કહીશ તું. કોઈના મનમાં હું હોય, મારા મનમાં હું હોય.
અરે હું વાત કરો કાકા તમે?
ખેમડીયો ઘરે નથી. સંપા, તને હું એક વાત કહું, તું સંપા કોઈ કહેતી નહીં. સંપા, મારે એને લગ્ન કરી.
એ કોટવાળ કાકા, તમે મારા કાકા કહેવાય એવું બોલતા તમને શરમ નથી આવતી?
અરે તને કીધું કોઈના મનમાં હું હોય, મારા મનમાં હું હોય. હવે હું જોઉં છું કે કોણ છે તને બચાવનાર. સંપા મરી ગઈ, સંપા મરી ગઈ, હાસી મરી ગઈ છે, રોવા દે. હાસી મરી ગઈ. હવે મારા છે અહીંયા ન રહેવાય. જો ઘણી બગડીમાં ખેમડીયો આવી જાય તો લગભગ કૂપનમાંથી મારું નામ કાઢી લે. મારે અહીં ન રહેવાય, જે મને કોઈ ભાળ્યો નથી. ચલ ભાઈ, ઓછા પૂછે ગયો છું.
અરે હા, આજે કિંમતીમાં કિંમતી મારી બેન હાટુ કેવી હું ચુંદડી લાવ્યો. આજે મારી બેન જાણે વાળી જશે ને એટલે એને હરખમાં ને હરખમાં હરખમાં ને હરખમાં ઈ મારી બેન મને જમવાનું તો ભૂલી જશે, પણ આડોશી પાડોશીની ઘેરે સીધી દેખાડવા વહી જશે મારી બેન.
હાલ. હાલ.
શાન માટે અત્યારે મારી બેન સંપાને હું બોલાવું.
અરે કેમ બેન સંપા? અરે હા, મેં એને કીધું તું કે હું આવું ત્યારે તું લાપસી બનાવીને કમ્પ્લીટ રાખજે. નક્કી રાંધતા રાંધતા થાકી ગઈ હશે એટલે હોઈ ગઈ. તો સાંજ માટે હું જગાડું. એ બેન સંપા, એ બેન સંપા, ખૂન કરી નાખ્યું કોક નરાધમે. આવો પાપી કોણ હશે? અરે મારી બેન સંપા, તારે હાટુ આ સુંદડી હું લેવા ગયો તો અને પાછળથી કોકે ખૂન કરી નાખ્યું. એ લેને લેને કબાલા આની ગોર, લેને લેને સુંદરી ગોર.
એટલે કેમ પતંગ હાવ ઢીલો ઢીલો આયલો હોય?
તો થોડીક પગની તકલીફ છે એટલે બીજું કાંઈ લાંબુ છે નહીં બાપુ. બધે આમંત્રણ દઈએ, બધે બધે.
અરે કાંઈ વાંધો નહીં લા, બધે આમંત્રણ દઈ દીધું
હા, હાલો આપણે મેળા જવાની તૈયારી કરો. હાલો.
એમ નહીં, ઓલી પાણી ગયો તો
હા, અરે ના તો ના, બાર વાર જો કીધું રૂમ મોટે મોટ કે કાંઈ વાંધો નહીં, અમે મેળો માણવા આવીશું.
10-12 વાર.
હાલો હાલો
હા, તો હાલો આપણે મેળાની તૈયારી કરવી.
હાલો.
હાલો.
અરે કેમ બાપુ?
અરે આ કોણ?
અરે બાપુ, હું ગરીબ ઘરનો દીકરો, વણકરનો દીકરો, મારું નામ ખેમડીયો કોટવાળ છે બાપુ.
અરે આ ખેમડિયા તું?
અરે હા બાપુ, મારે એટલા જ માટે આવવું પડ્યું કે મારે એકની એક બેન, કાલ સવારે મારી બેનનું કોકે ખૂન કરી નાખ્યું બાપુ.
અરે શું તું વાત કરી રહ્યો છો?
અરે હા બાપુ, ન્યાય લેવાની માટે હું તમારી પાસે આવ્યો છું.
અરે શું ખેમડિયા તું વાત કર્યો? અરે આ ખેમડી નગરની અંદર આવો કોણ નરાધમ પેદા થયો છે
હાર
અરે હા બાપુ,
કે તારી બહેનનું ખૂન કર્યું?
હાર.
અરે હા બાપુ, એટલે હું ન્યાય માટે તમારી પાસે આવ્યો છું.
અરે જરૂર તને ન્યાય મળશે. અરે કેમ પ્રધાનજી?
બોલો બોલો બાપુ.
અરે આ શું વાત કરે છે?
બાપુ, હું કેમનો એ જ વિચાર કરું કે આપણા ભેલડી નગરની અંદર આવો પાપીના પેટનો કોણ છે કે આ ખેમડિયાની બેનનું ખૂન કરી લે?
કોણ છે?
બાપુ, આને ન્યાય આપવો જોઈએ.
હા પ્રધાન, સમજો મેળાનું આયોજન અત્યારે બંધ રાખ.
હા, બરાબર છે.
અને આ ખેમડીયો, ગરીબ ખેમડીયો, એને બહેનનું ખૂન કર્યું છે, તો એનો આપણે ન્યાય આપીએ.
પણ બાપુ, ન્યાય તો કાલે અપાય. મેળો વિકાઈ જાય, કડી વાળે વળી જાય, તમારા હાલ.
ના ના પ્રધાન, અરે આ બિચારો કેવો લડે છે જો, અને ગરીબ માણસ, બરોબર, અને આપણે ઢેવડી નગરનો માણસ છે.
હા, ગરીબ માણસ.
અને આ કોને ખૂન કર્યું છે ને એનો ન્યાય મારે આજે જ આપવો છે.
બરાબર છે, આજે નાખો બાપુ, થોડોક સમજાઈ દઉં.
સમજાવી દે.
જો ભાઈ ખેમડિયા.
હા.
આવી નાની મોટી વાતો આવ્યા અને એને આ કઈ રાત સુધી લઈ ન હોય. અત્યારે તારી બેનની સાચી વિધિ કરી નાખ, પછીની વાત પછી. અને પાછો કઈ હવે રવિવાર છે, લાકડા નહીં મળે, હમું નમું કરી નાખ.
અરે હું કોણ છો રાજની એક ખાનારા?
એટલે હમણાં એક ખાનારો છે બાપુ, હવે કહી
હું બાપુ પાસે ન્યાય માંગવા આવ્યો.
અરે ખેમડિયા, ઓય પ્રધાન, હવે આપણે ઝઘડો નથી કરવો.
દો, મર્યાદા વાત કરે.
અને અત્યારે કચેરી બંધ રાખ અને આપણે એને ન્યાય આપતા જઈએ.
એને કહી દો. હવે આને કહી દો બાપુ.
મોજડી વાળી. હા, અરે કેમ કોતવાલ?
હા બાપુ.
અરે અત્યારે તું તારી બેનની ખાતી વિધિ કરી નાખ, કારણ કે અમારે જવું છે મેળામાં.
અરે નહીં બાપુ, અરે મને મારી બેનનો ન્યાય બાપુ મારે આજ જ જોઈએ છે.
અરે કેમ ખેમડિયા? અરે ખરેખર તો કેમ કહેતો મને તો તારી ભૂલ છે. જો અમે હારા કામે જાતા હોય અને આવા મરદા લઈ તું હામો મળતો હો,
અને આવા ભણતા હામો મળે તો અમારે અપશુકન નો ગણાય.
અપશુકન ગણાય.
કહી દો એને.
જા, તારી બેનની થાકી વિધિ કરી નાખ અને કાલ જરૂર આવી છે તને ન્યાય.
ન્યાય મળતા.
કોણ કરો લખધીરગઢનો માથા ભારે જીવો? કેમ ભાઈ જીગા?
કોણ છે લખધીરગઢનો જીગો? મારો ભાઈ જીવો, માથા ભારે જીવો. કેમ ભાઈ જીવા, મને શું બોલાવ્યો?
અરે જીગા, મેં સાંભળ્યું છે કે ઠેલડી નગરમાં દાદા નામની સુંદરી છે.
સુંદરી?
હા, તો એને મારા નામની સુંદરી ઓઢાડી હતા.
જીવા દાદાની સુંદરી?
હા.
ઓઢાડી વાલો.